મંદિર તો આપે અનેક જોયા હશે, પરંતુ આજે અમે આપને એક એવું મંદિર બતાવવા જઈ રહ્યા છીએ કે એ જોયા બાદ આપના મનમાં પણ એ સવાલ જરૂર ઊભો થાય કે 21મી સદીના આ ટેકનોલોજીવાળા યુગમાં પણ આવું બની શકે ખરું? પરંતુ કહેવાય છે ને કે જ્યાં વાત હોય શ્રદ્ધાની ત્યાં પુરાવાની શી જરૂર. આ અહેવાલ આપને બતાવવાનો એચપી ન્યૂઝ ગુજરાતનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે કે patan જિલ્લામાં પણ આવું એક મંદિર છે અને આવો પણ અનોખો ઇતિહાસ છે. બસ આ જ વાત તમારા સુધી પહોંચાડવાનો આ એક પ્રયાસ છે. જીવનમાં ક્યારેય પણ કોઈ બીમારી આવે તો લોકો દવા અને દુવા કરતા હોય છે. એચપી ન્યૂઝ ગુજરાતના એક જવાબદાર પ્લેટફોર્મ ઉપરથી અમે આપને સૌથી પહેલા દવા એટલે કે કોઈ પણ બીમારીમાં ડૉક્ટરને બતાવવા અને ડૉક્ટર્સની સલાહ મુજબ આગળ વધવાની સલાહ આપીએ છીએ. નમસ્કાર, હું વીણા અને આપ જોઈ રહ્યા છો HP news Gujarat. વાત વિગતે કરીએ તો patan જિલ્લાના Radhanpur થી પાલનપુર highway માર્ગ ઉપરના સિનાડ ગામ પાસેથી જ્યારે તમે પસાર થાવ ત્યારે મીઠાનું સફેદ નાના પહાડ જેવું એક દ્રશ્ય જોવા મળે છે. તો આ મીઠાનો જાણે એક સફેદ નાનો પહાડ કેવી રીતે highway માર્ગ પર જોવા મળી રહ્યો છે, જેને વિગતે સમજવા, જોવા અને મીઠાના નાના પહાડની સાચી વાસ્તવિકતા તમારા સુધી પહોંચે તે માટે અમારા એચપી ન્યૂઝ ગુજરાતના એડિટર હર્ષદ પંચોલીએ આ જગ્યાની મુલાકાત કરી અને ત્યાંના પૂજારી સીતારામ મહારાજ પાસે વિગતે વાત કરી તો જાણવા મળી આ પ્રકારની રોચક માહિતી.
મંદિર તો આપે અનેક જોયા હશે, પરંતુ આજે આપને એક એવું મંદિર બતાવવા જઈ રહ્યા છે કે તે છે અનોખું. આજે Radhanpur થી 3 કિલોમીટર જ્યારે પાલનપુર highway માર્ગ તરફ જઈએ છીએ ત્યારે એક આ મીઠાનો ઢગલો એ દ્રશ્યમાન થાય છે અને આ મીઠાના ઢગલાને જોતા સવાલો પણ અનેક થાય છે કે આ મીઠાનો ઢગલો અહીંયા કેવી રીતના આવ્યો, આ મીઠું અહીંયા રાખવા પાછળનું કારણ શું? તો જાણવા મળ્યું કે આ મીઠા પાછળ પણ એક આસ્થા છે. આ મીઠું અહીંયા લોકો દ્વારા ચડાવવામાં આવે છે ને મીઠું ચડાવીને લોકોના જે સ્કિન એટલે કે ચામડીના રોગો મટાડવામાં આવે છે, આવી માન્યતા છે. અહીંના જે પૂજારી છે આપણે એમને જ પૂછીએ કે આ મીઠા ચડાવવા પાછળનું કારણ શું છે અને આ મંદિરનો ઇતિહાસ શું છે? દાદા, આપનું નામ?
આમ મારું નામ સીતારામ છે.
સીતારામ.
હા.
ઓકે, આ જે આ મીઠાના ઢગલા છે એ શું છે એનું કારણ?
એનું કારણ કે સાંભળીનો રોગ હોય, કોઈને ખુજલી આવતી હોય તો ખોલી માસે એક થેલી મીઠું મોને તો મટી જાય છે અને આઈને કરી જાય.
આ રહ્યું અમે મંદિર રોડની સાઈડ વાળી કરી આલેલું છે, પણ માતાજી અહીંયા પધાર્યા નહીં. એટલે અહીંયાને તકલીફ થઈ હતી ને તારની આ માતાજી ખોહલીમાં છે. આ રહ્યો મહત્વ હે. આ મીઠું અહીંથી લઈને સડવરાય નહીં અને એ મોનતા મોને અને એ મીઠું લાવવું પડે કે કાં તો અથવા ના લાયા હોય તો ગામમાંથી લાવી અને મીઠાની એક થેલી ફક્ત ખુડલી મટી જાય તો આઈને કરી જાય માતાજીને. બોલો ખોહલી માની જાય. અને આ ઢગ મીઠાનો શું આવે જાય.
આ જે મીઠું જે છે એ કુલ કેટલા સમયથી લોકો લાવે છે, કેટલા વર્ષ જૂનો આ ઇતિહાસ છે, અહીંયા કોઈ જાણવા મળ્યું?
આ તો હો પહેલનો ઇતિહાસ છે, અમે જોવો તારનો ઇતિહાસ છે, જૂનામાં જૂનો. આ ગામનાને આ રીત માહિતી છે, બીજી આમાં કોઈને માહિતી નહીં. આ રોડ જે હતો એ પહેલો સિંગલ એક જ રોડ હતો, હવે ડબલ રોડ થઈ ગયા. તારના આ માતાજી અહીં બેઠેલા છે. અહીં લેબડો ઊભો તો હુકો પડી ગયો, જૂનો લેબડો. બોલો ખોહલી માની જય.
એ પણ મારે જાણવું છે કે આ જે મીઠું અહીંયા રાખવામાં આવે છે, અહીંયાથી કોઈ મીઠું લઈ જતું હોય કે એવું બધું બને છે ખરું?
કોઈ નહીં, એક કાંકરી મેઠું, એક થેલી મેઠું કોઈ પણ ના લે, એટલી તરત ને તરત ખુડલી ચાલુ થઈ જાય. ખોહલી માનું આપણે લેવાય નહીં કોઈ, જને યાદ છે. કોઈ ગોંડ ઉડાયું પૂળું હોય તો વળી ના હમતું હોય કદાચ લઈ જાય ભવિષ્ય, ન કે કોઈ નહીં આમાંથી કાંકરી પણ. બોલો ખોહલી માની જાય.
પરંતુ આ રીતના રોડ ઉપર, highway માર્ગ ઉપર આ રીતના જે મીઠાના ઢગ આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક અકસ્માત પણ થવાની સંભાવના આપણે લાગી રહી છે.
હા, મીઠું છે, આખું મીઠું છે, થેલીઓ ભરેલી પડી છે અને ઢગ થઈ ગયો છે. એ મીઠું ગળી જાય વરસાદ આવે અને કાળી માટી પસ થઈ જાય. બોલો ખોહલી માની જાય.
એક છેલ્લો સવાલ એ પણ છે કે આ જે મીઠું જે છે અહીંયા ચડાવ્યા બાદ લોકોને કોઈ રાહત, ફાયદો થતો હોય એવા કોઈ?
મટે તો જ આવે છે મંદિરે, નહીં તો ના મટે ત્યાં ઘડી તો આવવાનું જ નહીં. બાધા ટેકી લઈ જાય કોઈ ફોનમાં વિડીયામાં જોઈ અને ખોહલી માને થેલી મીઠાની મોને કે મને ખાણે આવે છે, મને સાંભળીનો રોગ થયો છે, તો એ મટી જાય. એટલે ખોહલી માએ દર્શન આવીને કરી જાય, એટલે મીઠું વધી ગયું. મેં પૂછ્યા વગર વધારે મોની દે, કોઈ 2 મણ મોને, કોઈ 5 મણ મોને, નકે એક જ થેલી મીઠાની આખું મીઠું હોય તો એની 5 કાં કર્યું. પેલું આખું સડતું હતું, પેલું આ કંક આવું આ પડ્યું એવું. આ હવે આ થેલીયું ને થેલીયું આવવા માંડી છે, નહીં તો એક જ થેલી. બોલો ખોહલી માની જાય.
પરંતુ આ જે ખોહલી માતા જે છે એ અસ્તિત્વમાં આવ્યા, પ્રગટ થયા, એ કેવી રીતના લોકોને ખ્યાલ આવ્યો કે અહીંયા ખોહલી માતાના આવા પરચા છે મીઠાના?
આ ફોનમાં મેલેલું હે ને, પત્રકાર આવે એ મેલે કે આ ખોહલીમાં મીઠું મોનો તો ખુડલી આવતી હોય મટી જાય, એટલે તમે આવી અને આ એક થેલી મીઠાની કરી જાજો. બીજું તો પ્રેમ ભાવથી તમારે જે ઈચ્છા હોય, પણ મટ્યા છે એવી કાંઈ થાય નહીં. એટલું બધું. બોલો ખોહલી માની જય.
આ હતા અહીંના પૂજારી. ખોહલી માતા અહીંયા જે છે તેઓની પૂજા અર્ચના કરે છે ને આ મીઠાના ઢગ, હું મીઠાના ઢગ આપને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું. કેમેરામેનને કહું કે મીઠાના ઢગ બતાવે. અહીંયા લોકો જે છે એ મીઠાની થેલીઓ ભરીને, એટલે કે 5-5 થેલી, 10-10 થેલી, આખા કટ્ટા મીઠાના, તો છૂટક મીઠું પણ અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે અહીંયા જે મીઠું લોકોએ રાખવામાં આવ્યું છે, વિવિધ કંપનીના મીઠાની થેલીઓ છે. તમામ, હું તો કહું કે તમામ કંપનીઓ જે મીઠાની જે છે અહીંયા રાખી દેવામાં આવી છે. લોકોની આસ્થા છે અને લોકોની આસ્થા કેમ ના હોય, કારણ કે જ્યારે મોંઘી મોંઘી દવા સ્કિનના ડૉક્ટરો પાસે કરાવતા હોય એટલે આવી આસ્થાઓ પાછળ પણ લોકો આવતા હોય. લોકોની આસ્થા હોય એટલે આપણે એમાં વધારે તો શું કહેવાનું કે સ્કિનના રોગ, ચામડીના રોગો મટી જાય છે. ખોહલી માતાનું મંદિર છે. અહીંયા જે ભક્તો પણ છે તેઓ પણ અહીંયા બાધા આખડી કરવા માટે, એટલે કે ખોહલી માતાને મીઠું ચડાવવા માટે અહીંયા આવે છે. આપણા પ્રેમી ડોગ પણ અહીંયા હયાત છે. આપણે એ એક પરિવારને પણ પૂછવાનો પ્રયત્ન કરીએ કે આપ અહીંયા આવ્યા છો, એ પરિવારને આપણે પૂછીએ કે આપ અહીંયા આવ્યા છો તો કઈ આસ્થાને લઈને આવ્યા છો અને તમે શું માનતા માની હતી. એક તો એમને આ બતાવું, પહેલાં મંદિર બતાવી દઈએ. આ ખોહલી માતાનું મંદિર છે. અહીંયાથી એ લઈ લઈએ. આ ખોહલી માતાનું મંદિર છે. અહીંયા મીઠું,
કરવા આયા છે, અમને મટી ગયું.
હા, તારા આયા અમે તો
તમે બોલો આ મોનતા વાળા
અહીંયા મીઠું
ઉતારો.
એમના પરિવારના સભ્યો છે. તમે ક્યાંથી ના આવો છો?
સુબાપુરાથી.
સુબાપુરાથી.
હા, અમારે ખણ બહુ આવતી, મોનતા મોની તે અમને મટી ગયું બધું રેડી છે.
કોને ખણ આવતી હતી તમને?
હા, શરીરમાં બધાને કમ્પ્લીટ થઈ ગયું. અમે મોનતા પૂરી કરવા આવ્યા છીએ. હા,
તો ખણ આવતી હતી તો તમે ડૉક્ટર જોડે ના ગયા, અહીંયા આવ્યા, એનું શું કારણ?
મોનતા મોની તે મને મટી ગયું બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું. અમે મોનતા પૂરી કરવા આવ્યા.
શું નામ તમારું? હિતેશભાઈ
હિતેશભાઈ ડુંગરભાઈ, સુબાપુરા.
ઠાકોર.
ઠાકોર.
આ હતા હિતેશભાઈ ઠાકોર. એ કહી રહ્યા છે કે હું દવાખાને નથી ગયો, પરંતુ અહીંયા બાધા રાખી હતી મીઠું ચડાવવાની અને મીઠું ચડાવ્યું ત્યારબાદ મને સારું થઈ ગયું, આવી વાત છે. જો કે HP news Gujarat આ વાત સાથે એ સખ્ત ભક્તિની વાત છે એટલે એમાં આપણે કંઈ નથી કહેતા, પરંતુ જો કોઈ સ્કિનની બીમારી થાય તો પહેલાં ડૉક્ટરને બતાવવું જોઈએ. આસ્થા અને ધર્મ પોતાની જગ્યાએ છે. Harshad Pancholi, HP news Gujarat, Patan.